શું થઈ જાય કંઈ ખબર નથી પડતા. એટલે હવે તો આના ઉપરથી તો શીખવાનું આપણે એ જ શીખવાનું કે બહાર જઈને આપણે છે ને આવું કંઈ કરવાનું નહીં, રાઈટ? છાનું મનું જ રહેવાનું, એટલે કંઈ આર્ગ્યુમેન્ટ કોઈ જોઈએ નહીં. પણ આર્ગ્યુમેન્ટની વસ્તુ જ નથી આ. મને લાગે કે રેસિસ્ટ જેવું હોઈ શકે એમ ઓલા લોકો, રાઈટ? નહીંતર આવી રીતે કરવાનો મતલબ શું છે એને? કોઈ જાતનું એને ક્યાં કોઈ બોલાવતો હતો કે કહેતું હતું કે તમે આવો ને હેલ્પ કરો, રાઈટ? ને હેલ્પ માગી હોય તો બરાબર છે, હેલ્પ માગ્યા વગરના એવા દોડ્યા આવ્યા ને પાછા પકડીને બિચારાને ઓલાને, ઓલો થોડોક પીધેલ હતો એટલે બિચારો જરાક બોલ્યો છે થોડું ઘણું એમ, સામાન્ય બોલે ને માણસ કે ભાઈ તમને અજકીના ઘણી કર્યા, એવું જ કહે ને આપણે આપણી બેરની ભાષામાં તો એમ જ કહે કે તમને અજકીના કે નહીં કર્યા, રાઈટ? તો તમે આ પડ્યા આવ્યા. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ ને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં છે ને? બસ તઈ આનંદમાં હોય તો આપણે ક્યાં બીજું જોઈએ, હે? આનંદ જ કરવાનો છે. પણ મારે એક આવી એક શોકિંગ ન્યૂઝ હમણાં સાંભળ્યા, એટલે ગઈકાલે જ આવ્યા ન્યૂઝમાં. મેં કદાચ તમે પણ કદાચ તમને ખબર હશે. હવે એમાં થયું હું, રાઈટ, કે એ ઓસ્ટ્રેલિયાનું નામ તો તમે સાંભળ્યું ને, ઓસ્ટ્રેલિયા આપણા ઘણા માણસો છે, આપણા ભંડાણા ઘણા છે ઓસ્ટ્રેલિયામાં, અને ઓસ્ટ્રેલિયામાં સારું કમાય પણ ને નોકરી સારી કરે ને સારું છે એમ, એટલે કંઈ ખરાબ નથી ઓસ્ટ્રેલિયામાં. તો એવી જ રીતે એક ભાઈ family આખું ગૌરવ કુંડી અને અમૃતપાલ કૌર, રાઈટ, એક અને બે છોકરા એના family સાથે ત્યાં ઓસ્ટ્રેલિયામાં, સાઉથ ઓસ્ટ્રેલિયામાં એડિલેડમાં રહેતા હતા. અને હવે વીકેન્ડ હશે એટલે વીકેન્ડમાં તો હું આપણે જનરલી ત્યાં છે ને આપણે જનરલી કામ કરતા હોય, 5 દિવસ કામ કરતા હોય, એટલે પછી વીકેન્ડમાં છે ને એમ થાય કે હાલો આપણે બહાર જઈએ. એટલે આ લોકો પણ બહાર ગયા કે હાલો ચીલ આઉટ કરીએ એમ, ચીલ આઉટ જ ને બહાર જઈએ એટલે એમ કે have a fun really એમ થોડું. એટલે આ ભાઈને બધા ત્યાં નદી કિનારે આવી રીતે હશે, આ પાછળ જે દેખાય એવું દ્રશ્ય ટૂંકમાં, અને ત્યાં આનંદ કરતા હે. તો મીન વાઇલ પિકનિક જેવું રાખ્યું હોય એટલે પછી હું થોડુંક એમાં ખાવાનું પીવાનું બધું, એટલે ભાઈએ થોડુંક પી લીધું છે સારું એવું એમ. એટલે પીને પછી જનરલી આપણે શું હસબન્ડ વાઈફનું હોય તો હસબન્ડ વાઈફ એકલા હોય તો ઘણી વખત શરૂઆતમાં જ્યારે લગ્ન થાય ત્યારે તો એકદમ ઠીકા ઠીકના હાવ એકબીજા વગર રહે ને હગે, અને એમ થાય કે ઓહો હો હો જલ્દી મળી જાય તો સારું એમ, રાઈટ? અને એટલી બધી વાતો કરતા હોય, પ્રેમની વાતો કરતા હોય, લવની વાતો કરતા હોય, પણ ધીરે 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 પછી છે ને જેમ ટાઈમ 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 જાય એમ પછી એ છોકરા થાય ને છોકરા થાય એટલે પછી છોકરાઓની જવાબદારી આવે ને એટલે પછી આમાં બધા બીજા બધામાં આપણે અટવાઈ જઈએ, આપણું મન બધું અટવાઈ જાય અને આપણે પછી ઓલું બધું થોડું થોડું ભૂલાતું જાય અને એ જૂનું થતું જાય. એટલે જૂનું થતું જાય એટલે પ્રેમ પણ પછી ધીરે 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 ઓછો થતો જાય. ઓછો એટલે એને એવું ન કે કંઈ પ્રેમ ન કરતા હોય, પણ પછી ઓલો જે બતાવતા હોય ને એવું પછી ન હોય એમ. તમને ખબર છે, તમને અનુભવ હશે, ન અનુભવ હોય તો કરી લેજો અનુભવ, રાઈટ? અનુભવ કર્યા જેવો છે એક વખત. એટલે આ ભાઈને પણ બસ પછી લગભગ 40 41ની ઉંમર ભાઈની, રાઈટ? એટલે હવે એ પછી મેચ્યોર્ડ કહેવાય ને, 41 વર્ષ એટલે હવે કંઈ એમ ન બોલે છોકરા ન કહેવાય એમ. તો ભાઈએ પીધું હશે સારું એ પેટથું અને પછી થોડીક આર્ગ્યુમેન્ટ થઈ હશે વાઈફ હારે, અમૃતપાલ કૌર હારી, એની વાઈફ હારે, અને છોકરા હતા. એટલે આર્ગ્યુમેન્ટમાં તો હું જનરલી કંઈક કંઈક બારામાં થતું હોય, કાં હગાવાલાના બારામાં થતું હોય, કાં આર્ગ્યુમેન્ટ ને ક્યાં પછી ઘરમાં કંઈક વસ્તુ લેવાની હોય ને ન લઈ દેતા હોય, અથવા તો ક્યાંક જવાનું હોય ને ન જવાનું હોય ને એવું બધું હોય આર્ગ્યુમેન્ટ. બીજું તો શું હોય ત્યાં? આપણે જનરલી ઘરની અંદર બીજું તો હોય એવું કે આર્ગ્યુમેન્ટ હોય નહીં જનરલી. family તો બીજા હગાવાલા તો બીજા ભેગા રહેતા ન હોય, તે એના માટે થઈને આર્ગ્યુમેન્ટ હોય. એટલે આવું બધું કંઈક થયું અહીં. એટલે ભાઈ થોડોક છે ને વધારે તપી ગયો. હવે તપી ગયો ને જે કંઈ થોડું ઘણું બોલાચાલીને કરતો હોય છે, તો મીનવાઇલ ત્યાંથી ઓલા પેટ્રોલિંગ કરતા હોય પોલીસ જનરલી. હવે પોલીસ ત્યાંથી નીકળી છે ને પોલીસે જોયું કે આ તો કંઈક બહુ અજુગતું એને લાગ્યું ને એને થયું કે આ વાયોલન્સ બહુ બહુ જોરદાર છે એમ. એટલે એની સીધા આવીને ભાઈને સીધો પકડ્યો ને પકડીને સીધું આમ પાછળથી લોકો પકડે જનરલી, પાછળથી પકડીને સીધે ગાડીની અંદર આમ કર્યું તો એને સીધું મોઢું, પોતાનું મોઢું ભાટક્યું એમ, ને પછી એને સીધો નીચે નાખી દીધો. અને એ પછી ઓલો એક માણસ બોલા આપણે આવી રીતે ગોઠણ હોય ને, ગોઠણનો સીધે ભાગ અહીંયા ડોક ઉપર રાખીને સીધો ચડી ગયો માથે એમ. એટલે એવી રીતે પકડે ને પાછળ બે હાથ અને હાથકડી નાખી દીધી ને એવું બધું. એને બોલો કે ભાઈ, અમારો પોતાનો પ્રોબ્લેમ છે, અમે કંઈ એવું નથી કરતા, અમે કોઈ વાયોલન્ટ નથી, કાંઈ નથી કોઈ વસ્તુનું, રાઈટ? તમે શું કામ બોલું? અને મીન વાઇલ એ ઓલી અમૃતાપાલ પણ ઓચિતાની ડખાઈ ગઈ, તો એની થોડીક વીડિયો ઉતારવા માંડી કે આ શું કરે છે કે, રાઈટ? એની પણ ના પાડતી હતી કે ભાઈ, તમે કંઈ કરો માં. હવે ઓલા એવું બધું ખબર નહીં ફોર્સ કર્યો, ડોક ઉપર ફોર્સ આવ્યો એટલે ઓલો બિચારો અનકોન્શિયસ થઈ ગયો ન્યા ન્યા. એટલે પછી તો સીધે સીધા એને હોસ્પિટલમાં લઈ ગયા. હોસ્પિટલમાં લઈ જાય અને આ ભાઈ છે ને કોમામાં વયો ગયો, કોમામાં વયો ગયો. અને પછી તો ઓલી તો કે ભાઈ, આમાં શું આનું કારણ, હું કંઈ કંઈ અમારે કંઈ લેવા ન કરી દેવા ને અમારે કંઈ એવું હતું નહીં, જેવો કોઈ ઝઘડો નહોતો, તમે શું કામ આ ઓલું કર્યું, રાઈટ? અને એને કમ્પ્લેન કરી તો સુપ્રિન્ટેન્ડિંગ પોલીસ કમિશનર હોય એની પણ કીધું કે ભાઈ, અમે ઇન્વેસ્ટિગેશન કરીએ છીએ, એવું કંઈ પણ અમે કંઈ ફોર્સ નથી કર્યો. પોલીસે પણ ફોર્સ નથી કર્યો. ફોર્સનો બાપ, તમે એના ઉપર ચડી ગયા એક ભાઈ ઉપર ને ડોક ઉપર તમે દબાવો, પ્રેશર કરો, એટલે ઓલો બિચારો કોમામાંથી પછી ધીરે ધીરે બિચારાનું મૃત્યુ થઈ ગયું અને ડાઈડ આમાં. બોલો, આવા એક સામાન્ય વસ્તુની અંદર. અને પેલા ડૉક્ટરે પણ કીધું એને અહીંયા નસ દબાવવાથી જે છે, ડોકની નસ દબાવવાથી એને આ થયું એમ કે કોમામાં એ વિયો ગયો ને એ પોતે એને શ્વાસ છોડી દીધા. હવે આ હવે આજે એના બિચારીના છોકરા છે, રાઈટ? હવે નાના, અને આ કઈ જાતનો, હવે તમે વિચાર કરો, પોલીસ આપણે કહે કે ઇન્ડિયાની પોલીસ એવી હોય, ઇન્ડિયાની નહીં, બધી જગ્યાએ પોલીસ આવી જ હોય, કાગડા બધે કાળા, રાઈટ? નકર આવું હોય કંઈ ને એવો અત્યારે તમે વિચાર કરો, એટલા રૂલ્સ ને રેગ્યુલેશનવાળો દેશ, રાઈટ, અને ડિસિપ્લિનવાળો, અને ન્યા આવી રીતે કરે ને પાછું કંઈ એટલે કંઈ હતું નહીં એમ. એવું કંઈક હોય તો આપણે પણ થાય કે ભાઈ, હવે આ બરાબર છે, એને જરૂર હતી એમ. પણ આ તો કંઈ કોઈ વસ્તુ નથી. હવે એનો પોતાનો પ્રોબ્લેમ, પર્સનલ પ્રોબ્લેમ હતો ને પર્સનલ પ્રોબ્લેમમાં એની કંઈ કમ્પ્લેન નથી કરી પોલીસમાં કે હાલો ભાઈ, બોલાવ્યા હતા પોલીસને કે નહીંતર તો વળી પાસે કંઈ પોલીસને બોલાવી હતી એની. એને પોલીસને નથી બોલાવી, પોલીસે સામેથી આવી, સામેથી આવીને આવું બધું કરીને પાછું તો ને ઓલા લોકોને હજી તો કંઈ થયું નથી. એટલે આવું એક વખત અમેરિકાની અંદર ખબર હતી, આ તમને યાદ હોય તો જોર્જ ફ્લોઇડ નામનો માણસ, બ્લેક માણસ, રાઈટ, એના ઉપર આવી જ રીતે કર્યું હતું એ લોકોએ અને ચડી ગયા હતા અને એ માણસ મરી ગયો ને એ પછી તો એનો વાયોલન્ટ, જોરદાર વાયોલન્ટ આવ્યું હતું ને બધી, એટલે માણસોએ બધા જગ્યાએ તોફાન કર્યા અને કીધું કે આ બ્લેક એન્ડ વ્હાઇટનો આ રેસિસ્ટ છે એમ કે ગવર્મેન્ટના જે ઓલા જે એની પકડ્યા હતા ને જેની ઓલો પોલીસ, તો પોલીસવાળાને પછી તો એના ઉપર કેસ આવેલો પોલીસ ઉપર ને પોલીસને સજા થઈ એમ. એટલે આ પણ અહીંયા પણ હવે આ પણ શોકિંગ ન્યૂઝ છે અને માણસો અત્યારે બહુ એને ઓલું કરે છે અને અત્યારે ઉપડ્યું છે બધું. એ પણ ન્યાય કહે છે કે આનું ઇન્વેસ્ટિગેશન પ્રોપર તમે કરો, રાઈટ, અને ઇન્ટરનલ નહીં પણ તમે કોઈ બેહાડો એમ કે, રાઈટ, આખી એક કમિટી ને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરો ને આનો છે ને ન્યાય મળવો જોઈએ, એવા આપણા બધા જે માણસો છે ત્યાં બધા એ બધા કહે છે. હવે જોઈએ કે શું થાય છે આગળ આગળ અને આ અપડેટ એની હું અપડેટ કરીશ તમને કે હું હે તો. પણ આ વસ્તુ બની છે, લ્યો. એટલે ક્યારે શું થઈ જાય કંઈ ખબર નથી પડતા. એટલે હવે તો આના ઉપરથી તો શીખવાનું આપણે એ જ શીખવાનું કે બહાર જઈને આપણે છે ને આવું કંઈ કરવાનું નહીં, રાઈટ, છાનું મનું જ રહેવાનું. એટલે કંઈ આર્ગ્યુમેન્ટ કોઈ જોઈએ નહીં.
પણ આર્ગ્યુમેન્ટની વસ્તુ જ નથી આ. મને લાગે કે રેસિસ્ટ જેવું હોઈ શકે એમ ઓલા લોકો, રાઈટ? નહીંતર આવી રીતે કરવાનો મતલબ શું છે એને? કોઈ જાતનો એને ક્યાં કોઈ બોલાવતો હતો કે કહેતું હતું કે તમે આવો ને હેલ્પ કરો, રાઈટ? ને હેલ્પ માગી હોય તો બરાબર છે, હેલ્પ માગ્યા વગરના એવા દોડ્યા આવ્યા ને પાછા પકડીને બિચારાને ઓલાને, ઓલો થોડોક પીધેલ હતો એટલે બિચારો જરાક બોલ્યો છે થોડું ઘણું એમ. સામાન્ય બોલે ને માણસ કે ભાઈ તમને અટકીના કે નહીં કર્યા, એવું જ કહે ને આપણે આપણી બેરની ભાષામાં તો એમ જ કહે કે તમને અટકીના કે નહીં કર્યા, રાઈટ? તો તમે આ પડ્યા આવ્યા, રાઈટ? આ અમારો પર્સનલ પ્રોબ્લેમ છે અને વાત એ સાચી છે ને, એનો પર્સનલ પ્રોબ્લેમ હતો, એને કંઈ મારતો તો નહોતો એ કંઈ. એટલે આવું છે ભંડારાની. તો હવે જોઈએ આગળ શું થાય છે. પણ એની વે તમે કોમેન્ટ કરજો અને કહેજો કે આવો આ બનાવવામાં આવા બનાવ જો બનતા હોય જે બીજા વિદેશમાં પણ, તો હવે આપણે દેશમાં તો બને એમાં કંઈ નવાઈ નથી. પણ એવું છે તો ભંડારાને કે આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય Gujarat.